ખબર મહેસાણાથી છે. મહેસાણાના બાસણા ગામે હોમિયોપેથી કોલેજની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું છે. ઓગણીસ વર્ષીય ઉર્વશી શ્રીમાળીએ રૂમમાં આપઘાત કર્યો. આપઘાત કર્યા બાદ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. વિદ્યાર્થીઓએ કોલેજની ઓફિસમાં તોડફોડ કરી હતી. હોસ્ટેલ તંત્રની બેદરકારીને કારણે ઘટના બની હોવાનો વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે. મહેસાણા પોલીસે સ્થળે પહોંચીને આગળની તપાસ શરૂ કરી છે. તો એક વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો છે. ઘટના છે મહેસાણાની. મહેસાણાના બાસણા ગામે હોમિયોપેથી કોલેજની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું છે. ઓગણીસ વર્ષીય ઉર્વશી શ્રીમાળીએ રૂમમાં આપઘાત કરી લીધો હતો. વિદ્યાર્થીનીના આપઘાત બાદ અન્ય વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓએ કોલેજની ઓફિસમાં તોડફોડ પણ કરી અને સાથે જ હોસ્ટેલ તંત્રની બેદરકારીના કારણે એક વિદ્યાર્થીનીનો જીવ ગયો હોવાનો આક્ષેપ પણ કર્યો.
આ કોલેજ વાળા તરફથી જ છે, હોસ્ટેલ વાળા તરફથી જ છે. આજે હોસ્ટેલ હોસ્ટેલે સર આવ્યા, વોર્ડનને એવી રીતે કેવડાવવામાં આવ્યું કે બધા બહાર નીકળી જાજો, નવ થી ચારમાં કોઈએ હોસ્ટેલ રહેવું નહીં, બધાએ બહાર જ નીકળી જવાનું, ચાલુ હોય તો તમારે બહાર જ નીકળી જવાનું, તમારે કોલેજ જવું હોય કે ન જવું હોય તમારે જોવાનું, એવી રીતે. અને પછી એ છોકરી બહાર નીકળી ગઈ, લાઇટ પણ કાઢી નાખી અને રોજે માટે લાઇટ કાઢી નાખવાનું કીધું કે નવ થી ચાર કોઈ દિવસ હવે લાઇટ નહીં આવે, તમારે કોલેજ જવાનું, એવી રીતે. અને પછી એ છોકરી ગાર્ડનમાં વહી ગઈ અને ત્યાંથી પછી એને અગિયાર વાગ્યા આજુબાજુ એને આ બધું કર્યું છે એમ. અને તોય હજી જે આવડા હોસ્ટેલના મેન માણસ છે એની પાસે ગાડી છે, આ કોલેજના સરો ટીચરો છે એની પાસે બી ગાડી છે, ઓલી મરી ગઈ છે તો હજી એનું નામ પૂછે છે, એના નંબર પૂછે છે, એવું બધું પૂછે, હજી એને ગાડીમાં લઈ નથી જતા. ઓલી આઈને મરી ગઈ બિચારી છોકરી.
મને બોલાવવામાં આવી કે તું સિનિયર છો તો તું નીચે આવ. ત્યારે હું ત્યાં ગઈ અને છોકરીઓ ઉપરથી તાળું જાળી હતી એ તોડતી હતી, તાળું તોડતી એટલે અમે ત્યાંથી જોયું તો એ છોકરી મરી ગયેલી હતી, અંદર સુસાઇડ કરેલું છે. બહાર ઉભેલા કામવાળા માસી સિવાય ત્યાં કોઈ નથી. નીચેથી ઇન્ફોર્મેશન કરી અને ઉપર ના આવ્યા એ અમને ખબર નથી, સર ટીચરોને ઇન્ફોર્મેશન કરી એ અમને ખબર નથી, પણ ત્યાં કોઈ અમારી સિવાય હતું નહીં. છોકરીઓ, અમે હજી ડોક્ટર બન્યા નથી તો અમે કેવી રીતે જજ કરી શકીએ? પણ અમે એ કીધું કે તમે ઉપર આવો. ઉપર આવ્યા તો કોઈ છોકરીને અડતું નથી. અમે અમારે આ રીતે અમારા હાર્ટબીટ જોયા અને મેં એને કીધું કે હાર્ટબીટ નથી, તો એ એમ્બ્યુલન્સને ફોન કરે છે ને એ પણ કેર વગરની એમ્બ્યુલન્સ જે કેમ્પસની એમ્બ્યુલન્સ છે, કોઈ એમ્બ્યુલન્સની નહીં, પાંચ કિલોમીટર દૂર જાય છે કે. અને કોલેજ વાળાને અમે જાણ કરી તો કોલેજ વાળા કોઈ આગળ આવી ના શક્યા અને એ હોસ્પિટલમાં લઈ જાય અને નામ પૂછે છે કે ભાઈ તમે કઈ કયા યરની છોકરી છે, કયો રોલ નંબર છે, શું નામ.